આ આપણી જીવનસાથીની એક, બે અને ત્રણ નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
હલો.
હલો, plmaru સાહેબ.
હા.
એ બોલો બોલો, કેટલા ટાઈમ થી ફોન કરું તમને.
હે.
હા, મેં કીધું વાત કરવી પડે, તમે મારો ફોન જ એટેન્ડ નથી કરતા, મેસેજ કેટલા કર્યા.
હા હા હા, સાચી વાત.
આપણે મેરેજ બ્યુરો આજે વરે એક કાકાનો સાંભળ્યો મેં.
હા
મારે મુંબઈ વાળું ખપે છે.
હા.
દાદો હતો.
હમ
તમે કીધું કેટલી પાંચ વીઘા જમીન છે, એમાં તું શું કરી?
હમ
સાચા હું તો પાંચ પાંચ વીઘામાં થાય શું કીધું.
હમ
હવે મારે તો ઓમ તો વાત કઈ કરવી, તમને સાચું કહું.
હમ
તમે આ આપણે ઊંચી જાત રહી, હું મારા જ છું,
હમ હમ.
બરોબર? તો તમે એને પટ્ટીઓ કેમ ઉતારો?
તો હું ઉતારું? ફિલ્મ ઉતારું?
એટલે એમ નહીં, તમારે નીલ પહેણાવા પડશે ને ઓલું કરવું પડશે ને.
તો હવે હવે એને મોજ કરવું હોય નીચી જ્ઞાતિમાં તો પછી નીલ સિવાય બીજું.
તમારે એ જાતમાં નથી કરવું તો તમે એની પટ્ટી ઉતારો છો
હજી ફિલ્મ ઉતારવાનું બાકી છે, હજી ખાલી પટ્ટી જ ઉતારી છે.
એવું?
હો, હજી તો બાકી જ છે બધું. હજી તો હજી તો શરૂઆત કરી છે.
આ બધું
કોઈને તમે નીચા ઊંચા ગણો તો તમે હરામી એમ નહીં, તમે હરામી કેવા ગણાવો કે તમે માણસ બનાવેલા બધા માણસો હરખા હોય અને એમ કહે કે મારે નીચી જ્ઞાતિ નથી નથી કરવું, તો એના જેટલો હરામી કોણ ગણાય?
મારું હા,
એ જનાવર ગણાય. હું તો એમ કહું છું. ફિલ્મ નથી ઉતારી હજી, હજી ફિલ્મ તો બાકી છે, હજી ખાલી પટ્ટી શરૂ કરી છે. આવા નાલાયકોને તો ખુલ્લા જ પડવા જોઈએ કે આ નાલાયકો જે હજી આવા નાલાયકો છે નીચના પેટના, હજી એમ ગણે કે આ ઊંચો છે ને આ નીચો છે.
મારી વાત સાંભળો,
એટલે માણસે ભગવાન બધાને સરખા બનાવે છે કે અલગ અલગ બનાવ્યા છે? તો એની ફિલ્મ ઉતારવું શું કરું? તમે શું વાત કરો છો? હું તો સરળતાથી સરળતાથી બોલવાનો માણસ, એટલે સરળતાથી બોલું જ, બાકી કહેવાય જ નહીં કોઈ દી કે નીચી જ્ઞાતિ નીચી જ્ઞાતિ એટલે હું નીચી જ્ઞાતિ?
મારી વાત સાંભળો.
કોણે બનાવી નીચી જ્ઞાતિ?
ના ના, ઊંચી જ્ઞાતિ મેં કીધું ઊંચી જ્ઞાતિ નું તમે
ભગવાન બનાવી? પણ નહીં નહીં પણ કોણે ભગવાન બનાવી છે આ જ્ઞાતિ? આ હરામીના પેટના હોય બનાવી એના એના લાભ માટે.
હા, તમે ખારા
અને એના ખુલ્લા એના એ હરામીના પેટનાઓને જનાવરોને ખુલ્લા ન પાડી તો આપણે શું કરીએ એમ? એ બધાએ કરવું જોઈએ. હું એકલો કરું છું ને એવું, હું એકલો કરું છું ને બધાએ કરવું જોઈએ.
ના ના, બરોબર છે.
આવા હરામીના પેટના ખુલ્લા પાડવાનું. હજી એમ કે નીચી જ્ઞાતિ નીચી જ્ઞાતિ એટલે હું નીચી જ્ઞાતિ? આ ફોરેનમાં ક્યાંય નીચી જ્ઞાતિ છે? હે, જાપાનમાં, ચીનમાં, કોરિયામાં ક્યાંય નીચી જ્ઞાતિ છે?
હું નથી માનતો,
આ ભારતના જ બધા પૂછડું લઈને બેઠા છે, નીચી જ્ઞાતિ નીચી જ્ઞાતિ. એટલે એને નીલ નહીં, એને મારી નાખવો જોઈએ, હું તો એમ કહું છું. એ એને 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 જીવવાની જરૂર નથી.
હું નથી માનતો ઊંચી માનું.
એ જે લોકોના મગજમાં આવું ભૂત કર્યું છે ને એને એને જીવાય જ નહીં ખરેખર. આ દેશની પત્તર ઠોકી હોય ને તો આવા લોકોએ ઠોકી. ખ્યાલ આવ્યો? ઊંચી જ્ઞાતિ નીચી જ્ઞાતિ કરવા વાળાએ ઠોકી આ દેશની. આ આ કેટલા વાંઢા મરે છે અત્યારે. આ એ શું કામ ઊંચી જ્ઞાતિ નીચી જ્ઞાતિ કરે છે?
હા હા, સાચા તમે, હા સાચા.
એટલે તમને ખબર છે ઊંચી જ્ઞાતિમાં કેટલી તકલીફ થઈ? ઊંચી જ્ઞાતિના યુવાનોને કેટલી તકલીફ છે ખબર છે તમને? એ આ ઊંચી જ્ઞાતિ નીચી જ્ઞાતિ કરે છે ને એટલે જ.
બહુ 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 પડી છે તકલીફ.
હા, તઈ તો પછી હવે તમે કહો કે તમે ફિલ્મ હું કામ ઉતારો છો? ફિલ્મ બાકી છે જી, આ તો પટ્ટી જ ઉતારી છે ખાલી. હે હે આવા લોકો આવા લોકોને ખુલ્લા જ પડવા જોઈએ કે આ હરામીના પેટના હું કામ આવું ગણતા ગણતા હશે એમ.
મારું સાહેબ, હવે હું મેન વાત ઉપર આવું.
હા હા, કરો, મેન વાત કરો. હવે આપણે આ વાત પૂરી થઈ ગઈ.
હા હા, જો મારા પપ્પા સરપંચ હતા
હા.
અને મારા પપ્પાને સરપંચમાં ચૂંટ્યા વાળા કોણ ખબર હે?
કોણ?
આપણે દલિત વર્ગ.
હમ હમ.
દલિત વર્ગ રહ્યા મારા બાપાને ભગવાન જેવા માને.
હા, પણ આપણે લાભ લેવા, આપણે દલિતોના લાભ લેવામાં ક્યાં બાકી રાખી કઈ? હે, એમાં જ કઈ પાછા પડતા નથી. પણ જયારે લગ્ન કરવાના આવે કે એના એના એની જાનમાં જવાનું આવે કે એના જાનમાં બોલાવવામાં આવે કે કઈ વ્યવહારિક કામ આવે, તઈ પછી તઈ પાછા દલિત થઈ જાય. પણ એનો લાભ લેવો હોય, ચૂંટણી જોઈ, મત જોઈ, તઈ આપણે એને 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 આપણા ગણી, આ તો આપણા માણસો છે, આ તો હિન્દુ છે, આપણા છે. અને જ્યારે જ્યારે કાંઈક વ્યવહારિક કામ આવે તો કે નહીં, એ તો દલિત છે, એનાથી અબડાવવાનું. હે, અમારા માતાજી અબડાય, અમારા પિતાજી અબડાય, તો મત શું કામ લ્યો છો? દવાખાનામાં લોહી લેવા જાવ તો એ કાં પૂછતા નથી કે આ લોહી દલિતનું નથી ને મારે નથી ચડાવવું, ભલે હું મરી જાઉં. હે, કોઈ કીધું એવું? દવાખાનામાં જઈને કોઈ એમ કીધું કે આ લોહી રહ્યું ને એ ટેસ્ટ કરો પેલા, દલિતનું હોય તો મારે નથી ચડવું, મરી જાવ મરી જવું, એવું કીધું કોઈ? લોહી તો લઈ લઈશ બધા. હે, તોય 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 નીચા ગણી રાખે, મત લઈ લે તઈ તઈ વાંધો નથી.
ના ના લઈ
હે, તો આની પટ્ટીઓ નહીં. અને આને તો આને તો તમે હવે હું મારે કેવું તમને, હે, તમે આની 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 તરફદારી કરીને મારી હારે વાત કરો છો, હે, કે તમે પટ્ટી હું કામ ઉતારો છો? હજી તો બહુ પટ્ટીઓ ઉતરશે. આ તો હું સરળતાથી વાત કરવા માણસ છું ને, એટલે હું સરળતાથી વાત કરું છું. ખ્યાલ આવ્યો? બાકી નીચી જ્ઞાતિ એટલે શું સમજો નીચી જ્ઞાતિ? એ માણા નથી, એને જીવતા.
આપણે નીચે સમજતા
આ આ આ ગુજરાતમાં દોઢ કરોડ લોકો છે. કેટલા?
આપણે નીચે સમજતા જ નથી આપણે ભાઈ.
પણ પણ તો તો તમે તમે પટ્ટી ઉતારવાની વાત કેમ કરી મને કે તમે પટ્ટી હું કામ ઉતારો છો? એના નીલજ પાણાવાળાને મરી જવું જોઈએ તો એમ કહું છું. એને જીવવાના અધિકાર નથી જે નીચી જ્ઞાતિ ગણતા હોય ને એને. લ્યો, મારો તો એટલો આક્રોશ છે નહીં અમે.
આપણે મારી વાત તમે સાંભળો તો તમને મારા બાપા કોઈ દી દલિત થી ઓલું કર્યું જ નથી, લેવલ ના દેખ્યા હે, એની ઘરે ખાઈ લેતા, બરોબર, એવું નહીં.
હા હા, બોલો બોલો બોલો, હવે બોલો. હમ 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 હમ
અને આજ હું થી કઈ બી આંચ આવી હશે ને તો દલિત ને પેલા જ આલ્યા છે. અમારે ગામમાંથી કોઈ ટોર્ચર કરતું હશે ને મારો બાપો ખડે પગે રલશે.
હમ હમ હમ.
ટોસ મર્યાદામાં જમીનું બમીનું લેવરાવવામાં મારા બાપાનો ફૂલ ફાળો હતો, એવું નતું.
હા, બરાબર.
આખા ગામથી વચ્ચે હતા, આખા ગામને ગામે એમ કીધું તું કે આ એને કારા કેડે આ શિવરામ મહારાજને.
હમ હમ
અને મારા બાપાની ઉંમર કેટલી અત્યારે જોવા જાય તો નરેન્દ્ર મોદી જેટલી હશે. નરેન્દ્ર મોદી જયારે સીએમ હતા ને ત્યારે મારા બાપાનું સન્માન, મારા બાપે એનું સન્માન કરેલ પાછું.
હમ. સારું કહેવાય.
હા, અને મારા પપ્પા રહ્યા ને એને સામેથી કીધું કે હવે હું થાક્યો છું, મારે સરપંચાઈ નથી કરવી.
હમ
ને મારા ઘરે હે ને પચાસ દલિત આવી અને કીધું કે કાકા તમે રહ્યો, તમે રહેશો તો જ નકામ અમારું થશે શું?
હમ.
તો કે હું થાક્યો, મારાથી હવે તાલુકામાં જવાય નહીં. તો કે તાલુકામાં અમે ગયા વાળા છીએ, બધું કરી લેશું, બાકી તમે ઉભા રહ્યો એટલે બસ.
હા હા હા.
એટલે એવો કોઈ મારે સત્તાનો મોહ નતો, સામેથી કહી દીધું કે ભાઈ હવે અમારે નથી રહેવું, હું થાક્યો,
સમજાય સમજાય. હમ હમ
બરોબર. સત્તાના લોભી નતા પાછા.
હમ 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 હમ.
બસમાં જતા હતા ફોરમ ભરાવા, જીપુ કે એવું કોઈ સાધન નતું ને કોઈ કમાવાની એવી કોઈ વસ્તુ નથી. બાકી આ સરપંચ એટલે ગામનો કરતો હરતો, ગામમાં કઈ ખોટું થવા નથી, ગામમાં કઈ થાય તો એની સોવટ કરે, પુરવાર કરે, કઈ બી હોય એનું પુરવાર કરી દે બધાને.
હમ.
એ હતું, બીજું કોઈ નતું. બાકી અમારે વાહ બનાવ્યો, આખે આખો ઇન્દિરા વાસ બનાવી દીધો દલિત વર્ગને.
હમ.
મને કેટલાય કે તારા બાપે આ કરી દીધું, ભાઈ મારા બાપે જે કર્યું ને એનામાં આવતું તું કાનૂનમાં એ કરી દીધું.
હમ.
ભાજપી ગામ છે પણ તોય અમને બધું ઇન્દિરાવાસ કાંઈ બી કોંગ્રેસ માંથી કામ લઈ આવતા, તાલુકાની અંદર વન નંબર નું કામ લઈ આવતા. ને અમારી ઘરે જે સરપંચ ના થપ્પા પડ્યા હોય ને તે હરે આપણે દલિત ને છે ને મારા બાપાના હોય ને તો પૂછા કરવા ના આવતી, એમને એમ મારી મમ્મીને કે કે થપ્પો જો એટલે દઈ દેતા, અને ડાયરેક્ટ જ્યાં મારો મારે ને એનું કામ કરી લેતા. આટલી હતી અમારી ઘરે. અને અમારે એક છે મિલિટરીમાંથી, હવે તો રિટાયર થઈ ગયેલ છે, અને અમારે ને એને હાવ કાકા બાપા જેવા સંબંધ છે ને અમે છીએ. પણ એને એક જણે પૂછા કરી કે આપણે કે બાબા સાહેબ આંબેડકર થઈ ગયા, તો કે તમારા ગામમાં કે આંબેડકર કોઈ છે? તો કે આ છે. તો કે કોણ? તો કે શિવરામ કાના મહારાજ છે ને એ અમારા આંબેડકર છે. હા, ઈ પછી આપણે ખપતું નથી, એના પગરખા જેવા નથી પાછા આંબેડકર ને, બાબા સાહેબ આંબેડકર પગરખા જેવા નથી, પણ ગામ પૂરતા કે આ અમારા બાબા સાહેબ જ છે એમ પાછું ઈ માણસે કીધું, મેં નથી કીધું અને હું વખાણ નથી કરતો. અને આ રેકોર્ડિંગ કર્યા જેવું છે. હકીકત ની અંદર અમારે મોટી બેન છે, બરોબર, એને ધર્મમાં દીધી. ધર્મમાં મતલબ મારા આંગણાની અંદર મારા પપ્પાએ એને ધાણાદારે નથી વેચવા દીધી, બીડીએ નથી, એ બધું અમે વાપરશું, હગાન ના પાડી દીધી. અને અમે હાટું નથી લીધું, નકર અમારા ફૂલ સિસ્ટમ હાટા વગર કરે ને તો કહે છે કે આને રૂપિયા લીધા છે, નાખે એમ મહારાજ આમ. અને અમારા નનકા હતા ત્યારે બહુ માંગા આવતા, પણ મારા પપ્પા કે ના છોકરા મોટા થાય ત્યારે. અમારે શું છે, મારા પપ્પા જતા રહ્યા જલ્દી અને અમે નનકા હતા, અને પછી કોઈ સંભાળ્યા વાળું નતું. એમાં મારા ભાઈના મારા પપ્પા જતા રહ્યા પછી એક સાલમાં લગ્ન થઈ ગયા હતા, અને મારા બહુ લેટ છે, તો મારા ભાઈને વસ્તાર નતો. પછી મેં બારેથી કરી મુંબઈથી, ઈ કોઈ બ્રાહ્મણી નથી. અને કદાચ હું એવી રીતનું જાત પાતનું રાખતો હોઉં તો હું બારે હું જે તેને લઈને ના આવું સાહેબ.
હા, એ વાત સાચી.
બરોબર. આ તમે કીધું ને કે પેઢી તૂટી જાય નીલ પહેરાવવા પડે. જો હું મારા મારા જ પણ મારું રાખું ને મારે બ્રાહ્મણી જ ખપે ને એના સિવાય કોઈ ન ખપે ને તો મારી પેઢી તૂટી ગઈ હોય. અત્યારે મારે સો વર્ષનો છોકરો છે, બરોબર, બાયડી કેસ કરી નાખ્યો, હું હજી એમાંથી બારો નથી નીકળ્યો. મુંબઈ મારે ચક્કર થાય કેસ મારા ઉપર.
એમ એમ
હા, કેસ કરેલું છે.
ઝઘડા કરાય વાળા તો હોય જ ને ગામમાં.
હા, હોય હોય, સાચી વાત.
અને થોડીક શકીલી બાઈ હતી, મને ઘરથી બહાર ન નીકળવા દે, તો મેં ચાર પાંચ વર્ષ કર્યા.
હે.
પછી મને ધમકી દેતી હતી, છોકરો લઈ જાય, છોકરો લઈ જાય. મેં હવે મારા પપ્પા જતા રહ્યા, મેં મારા મોટા ભાઈને કીધું, મેં કીધું યાર આને દુખતી રગ જડી કા તો આને બધા શીખડાવે છે કે આને જો મોટા ભાઈને કઈ વસ્તાર છે નહીં અને આ એક જ છે ને, તું તો આવી તો બસ થઈ ગયો, આને પરિવાર હલાવવો છે ને ફલાણું હલાવવું છે એટલા માટે કર્યું છે તારા ઈન. ઓલી મને ઘડી વળી ધમકી છે ઈ કે મને મેં કીધું જો તું સારી રીતના રહેતો ઠીક છે, નકર કાઢવામાં આવશે, પ્રેમથી રહેતો મારી ના નથી, બાકી ગામ ક્યાંય ખરાબ છે એમ નહીં, હું પોતે એટલો ખરાબ છું કે હું તને કાઢી મેલી. મેં એને ધમકી દીધી બરોબર, બીવરાવવા માટે કેમે સુધરી જાય તો તો એ મને ધમકી જાય કે હું જાય ને તો છોકરો લઈ જાય, છોકરા વગર શું કરશું?
બરાબર.
છોકરો જાય તો તો યાર કીધું આપડે આ બધી વસ્તુ શું કામની યાર. મારા ભાઈને કીધું ગમે એમ થાય છોકરાને તું કવર કર ને છોકરાની કસ્ટડી લઈ લે. છોકરો મેં એનું નામે કરી દીધો, જેમ દસ્તાવેજ થાય એમ કરી દીધો, એને આપી દીધો દત્તક, બરોબર.
એમ
આને કીધું હવે કીધું નાટક ન કરી દે, તારે રહેવું જ છૂટ છે નકા હવે મેળ નહીં આવે. એને સહી કરી દીધી પાછી. એ કહેતો તો વાંધો નહીં, મારે દેવો હોય, કારણ કે છોકરાના સામે આપણે અત્યારે ચાલીસ હજાર ભાડું આવે મારા ભાઈને, મુંદ્રામાં પ્લોટ છે. જો આ હમણાં કોઈ બી દત્તક લઈ આવીને બેહાર છે, પછી બધું એનું થશે. મેં જેવું છે એવું પાપ પોકારીને કહું એમ એમ કીધું. મેં કીધું લઈ જાય, આમ આપણો ભાઈ છે ને આપણું જ છે ને આપણું જ લોહી છે ને એ આપણું લોહી છે, થઈ ગયું તો આ બધું આપણું હંસવાઈ જાય. અને અમે દીધો. પછી મને છેતર્યો, કારણ કે એના ઘરના એમાં એને આવી જા આવી જા કરતા હતા, એ ચડાવવા દેતા હતા. એને શું લૂંટફાટ કરવી હતી, એને પાછળથી ખબર પડી કે અહીંયા તો રૂપિયા જડે બહુ. અરે ગુજરાતી મારવાડીમાં તો દસ લાખ ને પંદર લાખ જે છે એક છોકરીના, પણ જે છે ભાઈ, પણ એ અમારી સમાજમાં સમાજમાં ગોતવી હોય નજરતી હોય તો રૂપિયા દેવા પડે છે, ખોટું નહીં. દસ લાખે જે ને સાહુકાર માણસ હોય તો વીસ લાખે જે છે સાહેબ, બરોબર. એ બે નંબરની વાત. નથી ભાઈ, અમારી પાસે રૂપિયા નતા એટલે તું આયા ચોરી આવી અને આ એને એક રૂપિયો નતો લીધો, આપડે ખોટું નહીં બોલી, પણ પાછળ પાછળથી એના પપ્પા ને ભાઈને બહુ લાલચ થઈ. હવે આ લાલચે ચડી ગયા યાર, આ છોકરો લઈ જશે એટલે આપણને છે ને કેસમાં ઢેહડ છે, અને આપણે પછી જેમ કયો એમ કરી દેવું પડશે ને ગમે ત્યાંથી આપણે કરવું ગ્રાહ વેચીને દેવું પડશે. છોકરો તો આપણે ખપશે કીધું. છોકરું મેં મારા ભાઈને કીધું, થોડું ઘણું પાપે હતું ને થોડું ઘણું મારા ભાઈને વસ્તાર નતો એટલે મારી ઈચ્છા હતી, પણ મને એમ કે મારી ઘરે બે ત્રણ છોકરા થાય તો હું એક દઉં મારા ભાઈને, મારો ભાઈ બે ત્રણ હોય તો હું લઉં, લઈ લઉં, તારો એકનો એક દીકરો. મેં કીધું યાર ન લઉં તો હવે તારા હાથથી જાય ને મારા હાથથી જાય ને પછી ઓલા જાય. આ બાઈમાં મારી બાઈમાં કઈ વાત નથી, મારી બાયડીનો ઉપયોગ કરી એટલે આપણે કૂટવા વાત કરશે.
આ નથી અમે ત્યાં શકીલી બાઈ છે, રોજ સાંજે ઝઘડા કરે. હું જાઉં ખેતરે બે કલાક ના આવ્યો તો એના ફોન ચાલુ થઈ જાય, કુમાં કેમ ઉભા, કોણ છે ઉમાં, ધંધો ન કરવા જે આવી બાઈ થકી ગઈ. ઓમ કાંઈ નથી, હાવ ભોરી બાઈ લ્યો. મેં ગામને ખબર ન પડવા દીધી દોઢ બે વર્ષ કે મારી બાયડીના આટા ઓછા છે કે આપણે ભોરી છે. જો ગામને ખબર પડી ગઈ લારે પડી જાય, આપણું ટકવા નહીં જાય, મને ખબર હતી. હાથે જેવું છે મારું સાહેબ. દોઢ બે વર્ષ
હવે હવે આપણે ફોન એના માટે કર્યો, કયો બીજાના ફોન આવે છે ને એટલા માટે કહું.
હે,
તમે ફોન એના માટે કર્યો છે?
મેં ફોન એટલા માટે કર્યો, ન કોઈ હોય સારું પાત્ર તો આપણે મૈત્રી કરાર કરવો છે.
હમ હમ
અત્યારે લગ્ન મારાથી કરવા છે, પણ જ્યાં સુધી છૂટું ન થાય ત્યાં સુધી હું લગ્ન નથી કરી શકું.
અચ્છા, હજી બાય તો તમારે છે એમ એમ કહેવાનું?
મેં એ કોર્ટ પૂરું કે છે હવે જજ કે ભાઈ કાં અને મેક ને કાં રાખવાની જિંદગી ને બગાડે, એમ તો કહેવાની જ છે ને.
હા બરાબર. એટલે અત્યારે બાય ક્યાં છે?
બાઈ છે મુંબઈ.
વહી ગઈ છે અત્યારે?
જોગેશ્વરી.
એમ નહીં તો એ કેટલા ટાઈમથી વહી ગઈ?
એને ટાઈમ હું સાડા ત્રણ વર્ષથી હાલું કર્યો.
સાડા ત્રણ વર્ષથી વહી ગઈ છે?
હા.
અને છોકરાને છોકરાને લેતી ગઈ હારે?
એમના ટકવાનું છે એમ કે.
એમની છોકરાને હારે લેતી ગઈ છે?
ના, છોકરો મારી પાસે, છોકરો ભાઈ મોટો કરે છે, છ વર્ષ.
બરાબર બરાબર. અને સાડા ત્રણ વર્ષથી વહી ગઈ છે અને તમારે મૈત્રી કરારથી જોડાવવું છે?
હા
બરાબર બરાબર. તો આપણે યુટ્યુબમાં મેલવાનું છે.
હા, મેલવાનું મેલવાનું સો ટકા.
બરાબર.
અને ભલે ખબર પડે બધાને. અને તમારે કોમેન્ટમાં જો ખાંડેક નો કોઈ હશે ને,
હા હા હા,
એ કહેશે કે હા સાચું કે રહ્યો માણસ.
હા
મારા ગામનું નામ આવે છે શિવરામ કાનજી ખાંડેખા સરપંચ. એટલે અમારા જો ગામનો બીજો કોઈ નહીં, બાકી હરિજન આપણે દલિત સાંભળ્યું તો એમ કહેશે કે ના ભાઈ હાવ સાચા છે, આમાં કઈ ખોટું બોલતો હોય તો હું સૌ સાક્ષી. એવા કોમેન્ટ આવશે કદાચ કોઈ હા સાંભળે
એમ ને એમ
એને અંદરથી પ્રેમ આવે એમ મારા પપ્પા ઉપર.
હમ હમ હમ
અને આપણે કોઈ દી જાતપાત નહીં, હું છે ને દલિત ના હાથનું ખાઈ લઉં, બધું કરી લઉં.
કાંઈ કાંઈ વાંધો નહીં. ના સારું, તમારું કામ તો સારું છે.
વ્યવહાર કરવાનો તો
તમારા જેવા બધા હોય તો ઘણો ફેર પડે, સમજી લો.
ના ના,
તમારા જેવા બધા રાખતા હોય તો ઘણો ફેર પડે.
મારું સાહેબ, એવું નથી કે દલિતની છોકરીઓ શું અમન પસંદ ના આવે, આવે પણ દલિત નું છે ને અમારા સંબંધ થઈ ગયા મોટા.
હા,
એક તો અમારી પેઢી છે ને લાંબી હાલે.
હા હા.
મારા પપ્પાને જે કાકા કીધા વાળા રહ્યા ને એના પોતરા મોટા થઈ ગયા જોવાન. હવે મને દાદા કહેતા હોય, આવું બધું થઈ ગયું. ભલે અમે હવે મારા છોકરાને અમુક પચાસ ટકા કાકા કહેતા હોય, બરોબર. હવે એ આપણને દીકરીઓ થતી હોય ને એવી થતી હોય અમે કઈ રીતના કરી શકીએ એમ.
સાચી વાત.
દલિતમાં અમે એમ નથી કરતા. મને ઊંચ નીચનું જો હોય ને તો કસમ થી તમે કયો બાબા સાહેબ ની કસમ, દેવની કયો તો એની કસમ ખાઈ લો.
એમ ને એમ હા હા, ના ના,
એમ નહીં.
હમ લખાવો તમારું નામ લખાવો તો.
મારું નામ દેવરામ શિવરામ ખાંડેકા.
દેવ દેવરામ
શિવરામ ખાંડેકા.
શિવરામ ખાંડેકર.
હા, ખાંડેકર કયો તો હાલે, મરાઠીમાં ખાંડેકર ને આપણે અહીંયા ખાંડેકા કહીએ.
છે કે મરાઠી છો તમે? મરાઠી
છે અમારે દાદે તોરણ બાંધ્યું હતું એટલે ખાંડેખા ગામના ખાંડેકા.
એમને મરાઠી છો તમે?
ના રે ના, મરાઠી નથી, ગુજરાતી જ છીએ. પણ હું એટલે તમે કેમ કીધું ખાંડેકર? ખાંડેખામાંથી ખાંડેકર અટક થઈ જ જાય. હું અમારા રાશન કાર્ડ માં બધે થઈ જાય. બોલો.
સમજે સમજે. હા, પછી રહેવાનું ક્યાં તમારું?
ખાંડેક જ રહેવાનું છે. અને એવું હોય ને ક્યાંય તો હું ડ્રાઇવિંગ કરી શકું, બધું કરી શકું છું.
નહીં, રહેવાનું રહેવાનું ક્યાં તમારું?
મેં કરી હતી બાર મહિના મેં ડ્રાઇવિંગ કરી છે ફોર વ્હીલ.
નહીં, રહેવાનું ક્યાં તમારું?
રહેવાનું મારે ખાંડેક છે, ખેતીવાડી કરું.
ખાંડે એટલે ગામ, ગામનું નામ છે ખાંડે?
ખાંડેક.
ખાંડેક, હા.
બ્રાહ્મણાનું ગામ છે, દોઢસો ઘર બ્રાહ્મણાના છે.
હે.
હા, અને મહારાજ પણ નથી કરી શકતા, કારણ કે બધા બ્રાહ્મણ એમાં ક્યાં કરવું? આમ આમાં થાય.
તાલુકો કયો તાલુકો?
તાલુકો રાપર વાગડ.
રાપર કચ્છ.
કચ્છ.
રાપર કચ્છ, હા હા બરાબર. અને તમે કામ શું કરો છો?
કામ અત્યારે તો વાડીનું, ખેતીનું, ને એ પાછું અમે છે ને એમાં બે ત્રણ ટકરા છે એ ઘરે કરીએ ને કે બધું દઈ દઈએ છીએ ભાગમાં.
કેટલી કેટલી જમીન કેટલી છે?
જમીન જો વાડી છે એ સાડા આઠ એકરની છે.
સાડા આઠ એકર.
હા.
હમ.
અને ખેતર છે ત્રણ
એકર. બીજા પાસે ખેતર અલગ છે?
હા, ખેતર અલગ છે. એમાં શું છે, એક ખેતર હમણાં મજબૂરીમાં લેવું પડ્યું.
હા એમ.
મજબૂરીમાં લેવું પડ્યું કારણ કે કોઈ ધણી થતું નતું.
હા હા. એ કેટલા વીઘા છે?
એ હમણાં લીધું ઈ કેટલું દોઢ એકર લીધું છ લાખ નું.
હા હા.
અને બીજું અઢી એકર નું એક ટકરું છે ને એક બે એકર નું ટકરું છે.
બરાબર બરાબર.
એટલે ખેતર છે એ પાણી ઉપર છે, એમાં કેનાલ નું પાણી છે ને વાડી છે એમાં બોર છે બે.
હમ.
એક બોર છે ને એમાંથી ઉઠલાવી અને એક પાંચ નો ઢબો હાલે એટલે એ વાડીમાં પુરવાડ કરે. બે મોટરું છે.
અગાઉ જે લાવ્યા તે મહારાષ્ટ્રની નથી?
હે,
અગાઉ જે લઈ આવ્યા હતા એ મહારાષ્ટ્રની હતી?
હા, મહારાષ્ટ્રની હતી, જોગેશ્વરી પ્રોપર.
હમ. એમાં કઈ પૈસા દીધા હતા?
પૈસા કાંઈ નતા દીધા, બાકી ખર્ચો અમે કર્યો હતો બધો.
કેટલો
ખર્ચો? એટલે જો અમે બોલાયા હતા, અમારા બસો જણા બોલાયા હતા અને હું હોલ કર્યો હતો, શ્રીરામ હોલ હતો. એટલે પાંચ પાંચેક લાખ નો કર્યો હતો ને અહીંયા આવીને પાછો ગામ કાંટો કર્યો હતો આપણે.
હે.
હા.
હમ.
અને દલિત નકા અમારા ગામમાં ગામ કાંટા ભરતા નથી, પણ અમારું ખાધું.
હે.
હા. અને અમે જે કીધું કે આવી રીતના તો એવી રીતના, જેવી રીતના કહીએ એવું અમારું પાછું માન રાખે.
એમને કેટલો સમય લગ્ન જીવન કેટલો સમય રહ્યું?
લગ્ન છે બે હજાર અઢાર માં છે.
અને છૂટું ક્યારે થયું?
છૂટું હજી છે જ નહીં.
થયું જ નથી હજી, બરાબર. અઢાર થી લગ્ન એટલે છ વર્ષ થયા ને?
હા, એ તમે હિસાબ કરી લ્યો, બે હજાર પચીસ હાલે.
હમ.
એક છોકરો છે એમ ને?
હમ.
એ તમારી આગળ છે?
હા, એ અમારી આગળ.
હમ.
એ અત્યારે મુંદ્રા છે. હમણાં હું અહીંયા હતો ખાંડે, હવે મુંદ્રા ગયા.
બરાબર. મૈત્રી કરાર કરવા બરાબર ને?
મૈત્રી કરાર કરવા આપણે.
હમ.
પછી એવું નથી, મારે અહીંયા રહેવું તો અહીંયા રહી શકું, અહીંયા રહે તો વધારે સારું. નકાય છોકરીને ન ગમતું હોય તો આપણે ઈ કે ઉંમર રહેવા તૈયાર.
એમ ને?
હા.
કેટલી આવક કેટલી છે તમારા મહિનાની અથવા વર્ષની?
વર્ષની તો જો હવે હું વાડી બાડી સંભાળું છું.
હમ.
શરૂઆત છે અત્યારથી. આટલા દી હું ડ્રાઇવિંગ કરતો બારે હતો.
કેટલી
હવેથી ચાલુ કરવું છું.
તો કેટલી આવક કેટલી હશે?
હે,
કેટલી આવક કેટલી હશે?
આવક તો જો અત્યારે ખેતર લીધું ભાઈ એ તો સાથમાં એને લેવરાયું.
હમ.
આવક અમારે બહુ હતી, પણ મારા લગ્ન થયા પછી અને દુકાન બુકાન બધું વેચાઈ ગયું, બરોબર. નકર કોરોનાની અંદર એની બે લાખ અઢી લાખ ની આવક હતી ને એમાં એને મુંદ્રામાં ફ્લેટ લીધો. એનું ભાડું આવે ચાલીસ હજાર, પણ એ ભાઈને આવે, મને નહીં. જેવું છે એવું તમને કહી દઉં.
હમ.
બરોબર. પછી સામે વાળું કે છે કે ઓલી મુંદ્રા વાળું આમ તેમ, એ મારું નથી, મારા ભાઈનું છે.
કાંઈ નહીં, ફોટો મોકલો આપો તમારો.
એટલે આ એમાં બે ભાઈ નું છે સગવડ. પણ વસ્તુ એ છે કે કમાવ ને હું અહીંયા તો એમાં એને કઈ નહીં દઉં.
ફોટો મોકલો, આપણે આપણે યુટ્યુબમાં મેલ દઈએ. ભલે ભલે ભલે, કાંઈ વાંધો નહીં, ફોટો મોકલો.
ફોટો પણ મારી પાસે હવે ફેસબુક નો મોબાઈલ ખોવાઈ ગયો તો ફોટા હશે સારા નહીં હોય ચાલશે?
ગમે હોય તો હાલ.
એવું એવું હશે તો
હમ, ગમે સેલ્ફી પડી સેલ્ફી પડીને મોકલી દો તમે તારો.
તો બાપ દીકરાને નકમ મેકી દઈ.
હા, તોય હાલે. બાપ દીકરાને મોકલો, તમારી ઘરવાળી હારેનો મોકલો.
બાકી બાકી વધી ગયેલ ને એવું છે.
તમારી ઘરવાળી હારેનો ફોટો મોકલો, કાંઈ વાંધો નહીં.
હે, ઘરવાળી નો નથી, નીકળી ગયો.
નીકળી ગયો તો કોઈ વાંધો નહીં, નહીં તો એ જોઈને તો ખબર પડે એને, બરાબર ને?
એને ખબર પડીને કોઈ ફરક નહીં પડે સાહેબ. એને જો
હા, તો કાંઈ કાંઈ વાંધો નહીં. હાલો, મોકલો ફોટો મોકલો, આપણે યુટ્યુબમાં મેલ દઈએ.
એવું નથી.
હા, યુટ્યુબમાં મેલ દઈએ, કાંઈ વાંધો નહીં. ભલે ભલે.
હા, તો વાંધો નહીં, હું વોટ્સઅપ કરું તમારા.
હા, ભલે ભલે.
હા, ઓકે.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.